ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીની જન આક્રોશ યાત્રા ધમાકેદાર રીતે આગળ વધી રહી હોય તેમ કોંગ્રેસ નેતાઓનું ઠેક ઠેકાણે સ્વાગત થઈ રહ્યું છે. આજે યાત્રાના ત્રીજા દિવસે દાંતા ખાતે જન આક્રોશ યાત્રા આવી પહોંચી ત્યારે બુલડોઝર પરથી ફૂલોનો વરસાદ કરીને કોંગ્રેસ નેતાઓને આવકાર અપાયો હતો. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરથી શરૂ થયેલી યાત્રા જ્યારે આદિવાસી વિસ્તાર દાંતા આવી પહોંચી ત્યારે શું થયું તેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. જન આક્રોશ યાત્રાના ત્રીજા દિવસે દાંતા ખાતે કોંગ્રેસ પ્રમુખ Amit Chavda એ ભાજપ સરકાર પર સવાલોની વણઝાર વરસાવી હતી. તેમણે રાજ્યમાં દારૂનું વધતું દૂષણ, યુવાનોમાં વધી રહેલી બેરોજગારી અને વ્યસન જેવી સમસ્યા, આદિવાસી સમાજને જાતિ પ્રમાણપત્ર માટે પડતી અગવડો સહિતના વિવિધ મુદ્દાઓને ગંભીરતાથી ઉઠાવ્યા હતા. એટલું જ નહીં, સરકારથી તમામ વિસ્તાર અને વર્ગના લોકો ત્રસ્ત છે તેવો આરોપ પણ લગાવ્યો હતો. સૌપ્રથમ એ જોઈએ કે દાંતામાં કઈ રીતે કોંગ્રેસ નેતાઓને આવકાર અપાયો હતો. ખાસ કરીને આદિવાસીઓના ઘરો પર થઈ રહેલી બુલડોઝર કાર્યવાહી અંગે Amit Chavda એ ભાજપ સરકારને આડે હાથ લીધી હતી. તેમણે જણાવ્યું હતું કે ભાજપ સરકાર વિકાસના નામે આદિવાસી સમાજને હેરાન કરે છે અને તેમની મુશ્કેલીઓ પ્રત્યે અસંવેદનશીલ છે. શું કહ્યું કોંગ્રેસ પ્રમુખે તે પણ સાંભળો.
આજે જનાક્રોશ યાત્રાનો ત્રીજો દિવસ છે. આજે સવારે પાલનપુરથી શરૂઆત કરી વડગામ, દાંતા અને અંબાજી રાત્રિ મુકામ છે. આ સમગ્ર યાત્રા દરમિયાન પહેલે દિવસથી જે સમાજના અલગ અલગ વર્ગ વિસ્તારના લોકો મળી રહ્યા છે, મહિલાઓ મોંઘવારીની સાથે દારૂબંધીનો કાયદાનો અમલ કરાવો, દારૂને કારણે યુવા પેઢી બરબાદ થઈ રહી છે, પોલીસ હપ્તા ગાંધીનગર પહોંચાડે છે, એને કારણે યુવાનો નાની ઉંમરે મરી રહ્યા છે, બેન દીકરીઓ વિધવા થઈ રહી છે એવો આક્રોશ વ્યક્ત કરે છે. ખેડૂતો તમામ રીતે આર્થિક રીતે પાયમાલ થયા છે, દેવાદાર થયા છે, ત્યારે ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ થવા જોઈએ એવી માંગ સાથે આક્રોશ વ્યક્ત કરે છે. અનેક ભણેલા ગણેલા યુવાનો મળ્યા કે જેને ક્યાંક આદિવાસી વિસ્તારમાં જાતિના દાખલાના નામે હેરાન કરવામાં આવે છે, ક્યાંક ફિક્સ પગારને કોન્ટ્રાક્ટના નામે શોષણ કરવામાં આવે છે, સરકારી નોકરીઓમાં પદો ખાલી હોવા છતાં કાયમી નોકરી મળતી નથી. એ બેરોજગાર યુવાનોનો આક્રોશ આ યાત્રામાં અનેક જગ્યાએ લોકોએ વ્યક્ત કર્યો છે. અનેક વિસ્તારોમાં સિંચાઈની વ્યવસ્થા નથી, પીવાના પાણીની વ્યવસ્થા નથી, ધંધા રોજગાર ચોપટ થયા છે. અને સૌથી મોટી રજૂઆત જે મળી છે, ચારે તરફ ભ્રષ્ટાચાર છે. મનરેગામાં ભ્રષ્ટાચાર છે, નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર છે, તમામ સરકારી કામોમાં ભ્રષ્ટાચાર છે અને જે ભાજપના મળતિયાઓ છે એ બેફામ રીતે સરકારી તિજોરી લૂંટી રહ્યા છે. સહકારી સંસ્થાઓમાં પણ જે ભેદભાવ થઈ રહ્યો છે, જે અન્યાય થઈ રહ્યો છે, જે લોકોની સાથે શોષણ થઈ રહ્યું છે, પશુ ઉત્પાદકોએ પણ એની મહેનતના પ્રમાણમાં દૂધના ભાવ નથી મળતા. તો હિમાચલ સરકાર જ્યારે એમએસપી દૂધ પર નક્કી કરી શકતી હોય તો ગુજરાત સરકારે પણ એમએસપી દૂધ ઉપર આપવી જોઈએ, માગણી પણ કરી રહ્યા છે. ત્યારે ચારે બાજુ લોકો જે હેરાન પરેશાન છે, જે તકલીફમાં છે, એનો આક્રોશ વ્યક્ત થયો છે. તમે જોઈ શકો છો, દાંતામાં પણ હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. આદિવાસી સમાજ જે જળ જંગલ જમીન પર એનો પહેલો અધિકાર છે, એના સેંકડો દાવાઓ વર્ષોથી પેન્ડિંગ છે. અંબાજીમાં ગરીબ લોકોના ઘરો પર બુલડોઝર ફેરવવામાં આવે છે. આદિવાસી સમાજના લોકો જે પેઢીઓથી અહીંયા છે એમની પાસે જાતિના દાખલા માટે પુરાવા માગવામાં આવે છે. એટલે બધા જ વર્ગ વિસ્તારના લોકો હેરાન પરેશાન છે, ત્રસ્ત છે અને બધાનો આક્રોશ આ યાત્રામાં વ્યક્ત થઈ રહ્યો છે. અમે ગુજરાતના લોકોને કહેવા માંગીએ છીએ કે આ યાત્રાના માધ્યમથી તમારા પ્રશ્નોને, તમારી તકલીફોને, તમારા અન્યાય ભેદભાવને, આક્રોશને બુલંદ અવાજે રજૂ કરીશું અને જ્યાં સુધી એનું નિવારણ ના થાય ત્યાં સુધી લડવાનો અમે સૌએ સંકલ્પ કર્યો છે.
જન આક્રોશ યાત્રા જ્યારે દાંતા આવી પહોંચી ત્યારે વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા તુષાર ચૌધરી, દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી સહિત વિવિધ આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો જોડાતા કોંગ્રેસે આ ક્ષેત્રમાં પોતાની રાજકીય હાજરી મજબૂત છે તેવું બતાવવાનો પ્રયાસ કર્યો છે. યાત્રા આવતા દિવસોમાં પણ ઉત્તર ગુજરાતના અન્ય વિસ્તારોમાં પહોંચવાની છે અને લોકોની સમસ્યાઓ સાંભળીને તેમના પ્રશ્નોને ઉકેલવા માટે વિધાનસભા સુધી અવાજ ઉઠાવશે તેવું પણ Amit Chavda એ કહ્યું હતું. અગાઉ જ્યારે વાવ-થરાદ જિલ્લામાં આ યાત્રા હતી ત્યારે Amit Chavda એ સ્થળ પર જ લોકોની સમસ્યાઓ સાંભળીને જે તે જવાબદાર અધિકારીઓને ફોન પર રજૂઆત કરી હતી. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ. રેડી છે?